ડીસામાં રજવાડી ચાવાળાનો થયો છે મોટો ખુલાસો. ડીસામાં બગીચા સર્કલ જોડે વાસી પૌવા વેચતા રજવાડી ચાવાળાની બેદરકારી આવી સામે. આમ જોવા જઈએ તો ગુજરાતમાં રોગચાળો ફેલાઈ નીકળ્યો છે, જે દરમિયાન ધ્યાન ન રાખતા બેદરકારી સાથે રજવાડી ચાવાળાએ વાસી પૌવા લોકોને ખવડાવ્યા. જ્યારે ગ્રાહક પૌવા લેવા જતા રજવાડી ચાવાળાએ ત્રણ ડીશ વાસી પૌવા આપ્યા. પૌવાની માત્ર ત્રણ ડીશ, એ પણ વાસી, જે કચરામાં પહેલાથી જ ફેંકવામાં આવે છે તે જ ડીશ ગ્રાહકને પકડાવી હતી. સાઠ રૂપિયા પૂરા પણ પૌવા નીકળ્યા વાસી. ગ્રાહકે પરત કરીને જાણ કરવા જતા થયો મોટો ખુલાસો. ટોલ પર બેઠેલા મેનેજર તેમજ હાથ જોડીને કબૂલાત પણ કરી. આરોગ્ય વિભાગને જાણ થતાં આરોગ્ય વિભાગ ટીમ દોડી આવીને તપાસ શરૂ કરવામાં આવી. જુદા જુદા સ્ટોલ પર જઈ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો કે આ કચરા પેટીની અંદર આ લોકોએ પૌવા ગ્રાહકોને આપ્યા બાદ ફેંક્યા હતા, કચરા પેટીમાં ફેંકી દીધા હતા, જે તમે જોઈ શકો છો.
તમે નાસ્તો ક્યાંથી લાવ્યા હતા?
આપણે રજવાડી આ ચાવાળો ને અહીંયા છે.
હા, બરાબર. એ બરાબર.
પૌવા લેવા ગયેલા અહીંયા છે.
શું આપ્યું હતું નાસ્તામાં તમને?
પૌવા ચા.
પૌવા. કેવા હતા પૌવા?
પૌવા ઉતરી ગયેલા.
ઉતરી ગયેલા હતા. એ ખાવાથી તમને શું થયું?
ઓવે. ઉલટી ચક્કર એવા આવતા, પેટ દુખતો હતો.
પેટ દુખતું હતું એમ?
હા.
બરાબર છે. કેટલા વાગે લેવા ગયા હતા તમે?
પાંચ પાંચ છ વાગે.
કેટલા ડીશ લઈને આવ્યા હતા?
ત્રણ.
ત્રણ ડીશ. કેટલા પૈસા આપ્યા હતા ત્યાં આગળ?
સાઠ રૂપિયા.
બરાબર.
मैं हॉस्पिटल में था, मेरी बीवी दाखिल थी, मेरे बच्चों को भेजा और आपने ऐसी वस्तु पकड़ाई।
हुआ भाई, मैं क्या घर गया था, ये आदमी लोग थे उसके लिए।
नहीं
ये गलत है,
हाँ, लेकिन मेरा गलती हुआ, मैं मान रहा हूँ ना। मैं कहा ऐसा कभी हुआ नहीं, आज हुआ खाली।
ऐसा नहीं होता है।
હું ફૂડ વિભાગ બોલાવું છું, બરોબર?
સેમ્પલ લાવો, ઓલું સેમ્પલ કયો છું, લાવો
આ જો સેમ્પલ સેમ્પલ લો, ફૂડ વિભાગ બોલાવો,
ખાલી. તમે સૂંઘો ખાલી યાર, વસ્તુ સૂંઘો ખાલી.
બે કરો.
बोलो, ऐसा क्यों चीज दी?
अरे मैं घर पे गया था, लेकिन हुआ गलती से
ઇન્ટરવ્યુ લઈ લો ભાઈનો, ઇન્ટરવ્યુ
हम्म
हुआ, ऐसा नहीं हुआ सर, मैं ना थोड़ी बोल रहा
લઈ લો. ના ચાલે,
ऐसा थोड़ी चलता है।
हूँ, लेकिन हुआ। मैं, मैं
हुआ क्यों? ये होना नहीं चाहिए। क्यों हुआ?
ठीक है, नेक्स्ट टाइम नहीं होएगा सर।
नहीं, नेक्स्ट टाइम नहीं। ये हुआ क्यों? मैं न्यूज़ में चला दूंगा अभी भी तुरंत।
ઇન્ટરવ્યુ લઈ લો એમનું. આ ના ચાલે ભાઈ.
બોલો, જૂનો સેમ્પલ કયો કે એમનો માલ કયો ગયો બધો?
આ રહ્યું, આ બધું એ ફેંકી દીધું બધું.
ના ના, વરે કાતો વધારે બને.
આ નવું બનાવ્યું માલ, મારી નજરના સામે બનાવ્યું છે માલ.
कितना पौवा? दो બે પૌવા દે ભૈયા, ખાવાના આનંદ બે પૌવા ભૈયા.
હું ઇન્ટરવ્યુ આલું તમને.
એ વીસી પાછા દે.
અહેવાલ ભરત સોલંકી, sabandhbharat news, Deesa.